જિલ્લાઓ વિશેની માહિતી મળી છે. ઘણા જ વિદ્યાર્થીઓના ખૂબ સરસ એવા રિસ્પોન્સ આવ્યા છે કે એક જ લેક્ચરમાં જિલ્લાની લગભગ મોટાભાગની બધી જ વિગતો એમને જાણવા મળે છે. તો આજની આપણી સફર એ ખેડા જિલ્લાની છે. ખેડા જિલ્લો એટલે રણબંકા રાઠોડ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની ભૂમિ. તો આજે આપણે આ ખેડા જિલ્લા વિશેની વિગતો જોઈએ. ખેડા જિલ્લો છે એનો મુખ્ય મથક એ નડિયાદ છે. એનું ક્ષેત્રફળ જોઈએ તો ત્રણ હજાર નવસો ને ઓગણીસ ચોરસ કિલોમીટર છે. ઉપનામ જોઈએ તો નડિયાદ એ સાક્ષર ભૂમિ તરીકે ઓળખાય છે. જિલ્લાનું પવિત્ર તીર્થધામ ડાકોર એ ગુજરાતનું કાશી તરીકે ઓળખાય છે. સરહદી જિલ્લા જોઈએ તો ખેડા જિલ્લાને રાજ્યના સાત જિલ્લાની સરહદ સ્પર્શે છે અને આ સાત જિલ્લામાં Gandhinagar છે, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, આણંદ અને અમદાવાદ, એટલે કે સાત જિલ્લાની સરહદ સ્પર્શે છે. તાલુકા એમાં અગિયાર છે. મિત્રો, ઘણા બધા પુસ્તકોમાં તમને દસ તાલુકા જોવા મળશે, કારણ કે નડિયાદ જે સિટી છે એને તાલુકો નવો બનાવવામાં આવ્યો છે, એટલે એમાં અગિયાર તાલુકા છે. નડિયાદ ગ્રામ્ય, નડિયાદ શહેર સિટી, કપડવંજ, કઠલાલ, ખેડા, મહુધા, માતર, મહેમદાવાદ, ઠાસરા, ગલતેશ્વર અને વસો, આ અગિયાર તાલુકા છે. જિલ્લાની સૌથી લાંબી નદી એ વાત્રક નદી છે. આ ઉપરાંત નાની જે નદીઓ છે એમાં શેઢી નદી છે, મોહન નદી છે વગેરે નાની એવી એમાં નદીઓ આવેલી છે. જિલ્લાના મુખ્ય પાકો જોઈએ તો ડાંગર, તમાકુ, કેળા, ઘઉં, જુવાર, મકાઈ, શેરડી, એરંડા, તુવેર, મગફળી, વરિયાળી અને બાજરીનો પાક થાય છે.
જિલ્લામાં આવતા જે ખનિજો છે એમાં બોક્સાઇટ, લાઇમસ્ટોન, ગ્રેવલ અને બેન્ટોનાઇટ મળી આવે છે. જિલ્લાના જે ઉદ્યોગો છે એમાં બીડી ઉદ્યોગ, સિગરેટ ઉદ્યોગ, automobiles parts, cable wire, electronic સાધનો, પશુપાલન અને ડેરીનો ઉદ્યોગ જિલ્લામાં વિકસ્યો છે. બીજી વિગતો જોઈએ તો જોવાલાયક જે સ્થળો છે એમાં નડિયાદનું સંતરામ મંદિર, નડિયાદનું માઈ મંદિર, ડાકોરનું રણછોડરાયજી મંદિર, ઉત્કંઠેશ્વર મહાદેવ જેને ઉંટડિયા મહાદેવ કહેવામાં આવે છે, ફાગવેલનું પવિત્ર તીર્થસ્થાન ભાથીજી મંદિર, રત્નાકર માતાજીનું મંદિર, ડાકોરનું બોડાણા મંદિર કે જે ભગવાનને દ્વારકાથી ડાકોર લાવ્યા હતા, ગલતેશ્વર મંદિર, મીનાવાડાનું દશામા મંદિર, મહાલક્ષ્મી મંદિર ખેડા, મેલડી માતાજી મંદિર ખેડા, આ પણ ખૂબ જ લોકપ્રિય એવું મંદિર છે. સિદ્ધિવિનાયક મંદિર મહેમદાવાદ, એના વિશે આપણે ડિટેલમાં જોઈશું. મહેમદાવાદનો ભમરિયો કૂવો કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. લસુંદરાના ગરમ પાણી સોરી ગરમ પાણીના કુંડ એ પણ પરીક્ષામાં ઘણી વખતે પૂછાય છે. આ ઉપરાંત કપડવંજમાં આવેલ કુંકા વાવ અને બત્રીસ કોઠાની વાવ એ કપડવંજમાં આવેલ છે. મિત્રો, બોતેર કોઠાની વાવ એ જુદી જગ્યાએ એટલે કે મહેસાણામાં આવેલી છે, એટલે આ ગોટાળો ન થાય એ તમે ધ્યાનમાં રાખો. અને વસોની દરબાર ગોપાલદાસની હવેલી એ જોવાલાયક સ્થળો છે. જોઈએ બીજી વિગતો. જિલ્લામાં ધીરજબેન પરીખ બાળ સંગ્રહાલય કપડવંજમાં આવેલું છે. આ પણ પરીક્ષામાં કોઈક કોઈક વાર પૂછાય છે. બે જાણીતા એવા પુસ્તકાલયો છે. ડાહીલક્ષ્મી પુસ્તકાલય એ નડિયાદમાં આવેલ છે. આપણા ગુજરાતી સાહિત્યકાર ગોવર્ધનરામ ત્રિપાઠીની એ જન્મભૂમિ અને એમના રિલેટિવ મનસુખરામ ત્રિપાઠી આ જે પુસ્તકાલય છે એ આપણા એક સાહિત્યકાર ગોવર્ધન ત્રિપાઠીના સંબંધી મનસુખરામ ત્રિપાઠીના ધર્મપત્નીના નામે છે, ડાયલક્ષ્મી પુસ્તકાલય. મિત્રો, હું તમને થોડીક નામ એટલા કારણસર મેં લખ્યું છે. મનસુખરામ ત્રિપાઠી, એમના નામમાં એ અહીંયા વિસર્ગ એ લખતા, મનસુખ નહીં પણ મનસુખરામ ત્રિપાઠી. જોડણીના મિત્રો એટલા બધા એ આગ્રહી કે જો એમના ત્યાં ટપાલ આવે અને ટપાલમાં જો વિસર્ગ કોઈએ ના લખ્યો હોય તો ટપાલ સ્વીકારતા નહીં કે આ મારા નામની ટપાલ નથી, રાઈટ? એટલા બધા એ જોડણીના એ આગ્રહી હતા. આ ઉપરાંત ખેડામાં શ્રી સુમિત રત્ન સુરી લાઇબ્રેરી આવેલ છે, એટલે બંને કોઈ કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. જિલ્લાની જે વિભૂતિઓ છે એમાં પંડિત રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક, ગોવર્ધન રામ ત્રિપાઠી અને રિઝર્વ બેંકના પૂર્વ અધ્યક્ષ ઉર્જિત પટેલ એ મૂળ તો ખેડા જિલ્લાના એ વતની હતા. જોઈએ બીજી વિગતો. હા મિત્રો, દરેક જિલ્લાની જેમ જે જિલ્લાની જે વિશેષ બાબતો છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે એમાં ઘણા બધા મુદ્દા આપણે સમાવીએ છીએ. ભૌગોલિક મુદ્દા હોય છે, ઐતિહાસિક હોય છે, સાંસ્કૃતિક હોય છે, એટલે આ વિગતો ખૂબ જ અગત્યની વિગતો છે. જોઈએ તો ખેડા જિલ્લો એ અમદાવાદ, રાજકોટ અને સુરેન્દ્રનગરની જેમ સૌથી વધુ સાત જિલ્લાની સરહદો એની સાથે જોડાયેલી છે. પરીક્ષા માટે અગત્યનો સવાલ કહી શકાય કે ગુજરાતના ચાર એવા જિલ્લાઓ છે જેને સૌથી વધુ સાત જિલ્લાની સરહદો અડે છે. એ ચાર જિલ્લામાં અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને ખેડાનો સમાવેશ થાય છે. ખેડા જિલ્લામાંથી નેશનલ હાઈવે નંબર સુડતાલીસ, અડતાલીસ, ચોસઠ અને નેશનલ એક્સપ્રેસ નંબર વન એ ખેડા જિલ્લામાંથી પસાર થાય છે. ખેડા જિલ્લાની બીજી વિશેષતા, લાકડા વેરવાની સૌથી વધુ મિલો એ ખેડા જિલ્લામાં આવે છે, જેને આપણે સો મિલ કહીશું, કરવત લાકડા વેરવાની મિલો. ગુજરાતમાં સૌ પ્રથમ ટેલિવિઝનનો પ્રારંભ પંદર ઓગસ્ટ ઓગણીસો પંચોતેરના રોજ ખેડા જિલ્લાના પીજ કેન્દ્ર પરથી થયો હતો. આ પણ પરીક્ષા માટે અગત્યનો સવાલ છે, ઘણી વખતે પૂછાય છે પણ.
વિસ્તારની દૃષ્ટિએ ખેડા જિલ્લો રાજ્યનો અઢારમો સૌથી મોટો જિલ્લો છે. જોઈએ એના પછીની વિગત. ખેડા જિલ્લાના નડિયાદ ખાતેના સંતરામ મંદિરમાં સાંસ્કૃતિક વારસાને લગતો મુદ્દો છે. મહા મહિનાની પૂનમે ત્યાં સાકર વર્ષા થાય છે, ત્યાં સાકર વર્ષા થાય છે. ખેડા જિલ્લાની સિંદરીઓ જાણીતી છે અને એટલા માટે કહેવત પડી છે કે છીપા છાલ ને છિંદરી તો ખેડાના. સાંસ્કૃતિક વારસામાં એકાદ બે વખતે આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, એના પરથી આ કહેવત પડી છે. જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ એ સાક્ષર ભૂમિ તરીકે ઓળખાય છે. નડિયાદના સંતરામ મંદિરની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા કેન્દ્ર સરકારે આ સંતરામ મંદિરને કબીર એવોર્ડથી નવાજ્યું છે. એટલે કે આ મંદિર એવું છે એને કબીર એવોર્ડ આપવામાં આવે છે સેવાકીય પ્રવૃત્તિના કારણોસર. જોઈએ બીજી વિગતો. સરસ્વતી ચંદ્ર ગુજરાતી સાહિત્યની પ્રથમ મહાનવલ, મોટી નવલકથાના રચયિતા ગોવર્ધનરામ ત્રિપાઠી એ નડિયાદના એ પોતે વતની અને એમનું જે નિવાસસ્થાન છે શ્રી ગોવર્ધન રાય, એ નિવાસસ્થાનને શ્રી ગોવર્ધન રાય સ્મૃતિ મંદિર તરીકે સાહિત્ય તીર્થ તરીકે વિકસાવવામાં આવે છે. એ સાહિત્ય તીર્થ તરીકે શ્રી ગોવર્ધન રામ સ્મૃતિ મંદિર તરીકે એને વિકસાવવામાં આવ્યું છે. મહેમદાવાદમાં વાત્રક નદી કિનારે, રાઈટ, અહીંયા ના આવે, ભારતમાં એકમાત્ર ઉપરના માળે બિરાજતા સિદ્ધિ વિનાયકનું સૌથી મોટું મંદિર આવેલું છે. વાત્રક નદી કિનારે મહેમદાવાદમાં આ મંદિર આવેલું છે. ખરેખર એ જોવાલાયક મંદિર છે. ગણેશ ચતુર્થીના સમયે ત્યાં મોટો મેળો ભરાય છે અને લગભગ દર રવિવારે ત્યાં પુષ્કળ પબ્લિક આવે છે. મહેમદાવાદમાં મોહમ્મદ બેગડાએ બંધાવેલ ચાંદા સુરતનો જે મહેલ છે એના ખંડેર અવશેષો મળી આવે છે. ત્યાં રોઝા રોઝી અને એક વિશાળ વાવ ત્યાં મહેમદાવાદમાં મળી આવે છે. હા, કપડવંજમાં સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ કુંડ વાવ અને બત્રીસ કોઠાની વાવ તેમજ શિલ્પ સ્થાપત્યના નમૂનારૂપ કીર્તિ તોરણ આવેલ છે. એટલે આ ત્રણેય પ્રશ્નો સાંસ્કૃતિક વારસાના સંદર્ભમાં અને ઐતિહાસિક સંદર્ભમાં અગત્યના છે. લસુંદરા ગામે ગરમ પાણીના કુંડ આવેલ છે. એટલે આ પણ પ્રશ્ન કોઈક દિવસે પરીક્ષામાં, મીન્સ કોઈ કોઈ પરીક્ષામાં પૂછાય છે. મેળાની વાત કરીએ તો બેસતા વર્ષના દિવસે ફાગવેલનો ભાથીજીનો મેળો જે બેસતા વર્ષના દિવસે ત્યાં ભરાય છે. બેસતા વર્ષને લોકભાષામાં જાયણી કહેવામાં આવે છે, એટલે આ મેળાને કોઈકવાર જાયણીનો મેળો પણ કહેવામાં આવે છે. શિવરાત્રિનો ઉંટડિયા મહાદેવનો મેળો, જે ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં શિવરાત્રિએ મોટો મેળો વાત્રક નદીના પટમાં ભરાય છે. ડાકોરનો મેળો એ હોળી અને માણેકતાળી પૂનમના દિવસે એ મોટો મેળો ભરાય છે. આમ તો દર પૂનમે ત્યાં મેળો હોય છે, પણ હોળી અને માણેકથાળી પૂનમના મેળાનું વિશેષ મહત્વ રહેલું છે. ઐતિહાસિક સંદર્ભમાં બીજી બે ત્રણ બાબતો છે કે અઢારસો સત્તાવનના સંગ્રામમાં તાત્યા ટોપે ગુજરાતમાં આવ્યો હતો અને નડિયાદમાં એ વિહારીદાસ દેસાઈને એ પોતે મળ્યો, તેની મુલાકાત કરી હતી. બીજી ઐતિહાસિક વિગત છે કે મહેમદાવાદની સ્થાપના મોહમ્મદ બેગડાએ ચૌદસો ને ઓગણએંસીમાં કરી હતી. કેટલીક જે નદીઓની જે વિગત છે એમાં કપડવંજ એ મહાર નદી કિનારે, ખેડા, ઉત્કંઠ ઉત્કંઠેશ્વર, મહેમદાવાદ અને સરસવણી એ વાત્રક નદી કિનારે આવેલા છે. જિલ્લાની કેટલીક જાણીતી ચીજ વસ્તુ છે એમાં ડાકોરના ગોટા ખૂબ પ્રખ્યાત છે, નડિયાદનો લીલો ચેવડો, ખેડાની છપાયેલ છિંદરીઓ અને વસાન વસોના પથ્થર વેલિયા વખણાય છે. ત્યાં જાઓ તો ખાવાનું ચૂકતા નહીં અને પરીક્ષામાં પણ યાદ રાખજો. હા, વસોની સ્થાપના ઈસવીસન અગિયારસો ને અડસઠમાં કરવામાં આવી હતી અને ત્યાંના જે વસોદરી માતાજીના નામ ઉપરથી આ ગામનું નામ પડ્યું હોવાની માન્યતા છે. માતરમાં સચદેવ જૈન મંદિર આવેલ છે, જે જૈનોના પાંચમા તીર્થંકર સુમિતનાથને સમર્પિત છે. ખેડા ઓગણીસો ને સત્તાણુંમાં ખેડા જિલ્લાનું વિભાજન થયું, એમાંથી આણંદ જિલ્લો બનાવવામાં આવ્યો અને આણંદ જિલ્લો બનતા ખેડા જિલ્લાના બોરસદ, પેટલાદ જે તાલુકા છે અને આણંદ, આ ત્રણ જે તાલુકા છે એને આણંદમાં લઈ જવામાં આવ્યા. ખેડા જિલ્લામાંથી એને આણંદમાં લઈ જવામાં આવ્યા. ફરીથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર તેરના રોજ પાછું ખેડા જિલ્લામાંથી વિભાજન થયું, એટલે બાલાસિનોર અને વીરપુર આ બે જે તાલુકા છે એ મહીસાગર જિલ્લામાં લઈ જવામાં આવ્યા. ઓરિજિનલી જે ખેડા જિલ્લામાં હતા, ગલતેશ્વર નામનો એક નવો તાલુકો ત્યાં બનાવવામાં આવ્યો. તો મિત્રો, આ હતી ખેડા જિલ્લાની સફર. આજની માહિતી આપને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમારે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેશો. આ ઉપરાંત અમારી ટેલિગ્રામ ચેનલ છે. હા મિત્રો, જે થંબનેલમાં જે ચિત્ર છે એ મહેમદાવાદનું સિદ્ધિ વિનાયક મંદિરનું ચિત્ર છે. અમારી ટેલિગ્રામ ચેનલમાં પરીક્ષાલક્ષી વિગતો મૂકવામાં આવે છે. રોજે રોજ કરંટ, gujarati vyakaran, અંગ્રેજી વ્યાકરણ, ક્વિઝ અને ઘણી બધી વિગતો મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે એમાં જોડાયા ના હોય તો આજે જ અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો. આ ઉપરાંત અમારી એપ પણ આવી ગઈ છે, જેમાં ગુજરાતીનો આખો જે સિલેબસ છે એ સિલેબસ અમે એમાં મૂક્યો છે, એનો લાભ પણ આપ લઈ શકો છો. આ ઉપરાંત વર્ગ ત્રણની જે જનરલ બેચ છે એ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજથી શરૂ થશે. સમય સાંજનો ત્રણથી પાંચ છે. ત્રણ જેટલા ડેમો લેક્ચર રહેશે. અમારી એકેડેમીમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, નહીં કે ગોખાવામાં. છોકરાઓને કહેવાનું આટલું તૈયાર કરીને આવો અને પછી માત્ર ટેસ્ટ લેવાનું અને ભણાવવાનું નહીં. અમે અહીંયા બધા જ ટોપિક વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ. આ ઉપરાંત ઇંગ્લિશ વોકેબ્યુલરીની એક ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી બેચ છે, જે સમગ્ર ગુજરાતમાં માત્ર Akshar Academy દ્વારા જ ચલાવવામાં આવે છે, જેમાં શબ્દો ગોખ્યા વગર કઈ રીતે તૈયાર કરવા એની આસાન રીત શીખવવામાં આવે છે. G P S C one two, P S I, D Y S O, નાયબ મામલતદાર, અપર ક્લાસ થ્રી આ બધા જ માટે ખૂબ જ અગત્યની છે. બેન્કિંગ અને રેલવે માટે પણ આ પરીક્ષા સિલેબસ જે બેચ છે ખૂબ ઉપયોગી છે. G P S C one two, D Y S O, નાયબ મામલતદાર, અંગ્રેજીનું જે વર્ણનાત્મક પેપર છે એ પેપરમાં આનાથી તમારા દસ ટકા માર્ક્સ એ સુધરશે, ખૂબ જ ઉપયોગી છે.
પીએસઆઈનું જે પેપર છે એ પેપરમાં પચીસથી ત્રીસ માર્ક્સની તૈયારી તમારી આમાંથી પાકી થઈ જશે. વીસ દિવસનો જ આ મારો કોર્સ છે. ફી માત્ર પંદરસો રૂપિયા છે. લાભ લેવાનો ચૂકતા નહીં. પહેલી જાન્યુઆરીથી આ બેચ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે નંબરો આપ્યા છે ત્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી લો, કારણ કે એકલું વ્યાકરણ શીખશો અને જો વોકેબ્યુલરી નહીં આવડે તો એનો કોઈ અર્થ નથી. એટલે આ જે પેપર છે એ પેપર માટે ખૂબ જ અગત્યની કહી શકાય એવી આ બેચ છે. હા, તો મિત્રો, આ હતી આજના જિલ્લાની સફર. અક્ષર પબ્લિકેશનના બધા જ પુસ્તકોનું વેચાણ અમારી અકાદમી ઉપર કરવામાં આવે છે. Gandhinagar માં કે અન્ય કોઈ જગ્યાએ ન મળતા હોય તેવા અક્ષરના બધા જ પુસ્તકો અમે અહીંયા અકાદમી ઉપર એનું વેચાણ ચાલુ છે. અસ્તુ.